તપગચ્છ જૈન સંઘના ધર્મસુરી સમુદાયના આચાર્ય શ્રી રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિઠાણા 22 અને પૂજ્ય સાધ્વી વિશ્વામિત્ર શ્રીજી આદિઠાણા 12 સહિત કુલ 34 સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંત તારીખ 5 એપ્રિલના શનિવારના માંડવી પધારતા તેમના ભવ્યાતિ ભવ્ય સામૈયામાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેય કચ્છના ભાઈઓ અને બહેનો ઉમટી પડ્યા હતા. માંડવીના બંદર રોડ પર આવેલી પંજાબ નેશનલ બેંક પાસેથી મહાવીર બેન્ડ પાર્ટીના સુર સાથે નીકળેલા ભવ્યાતિ ભવ્ય સામૈયામાં ગુરુજી અમારો આંતરનાદ, અમને આપો આશીર્વાદ જેવા ગગનભેદી સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ ધર્મમય બની ગયું હતું. માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેય ગચ્છની નવકારશીનો લાભ માતૃશ્રી મંજુલાબેન મોહનલાલ વછરાજ શાહ પરિવાર હસ્તે અરુણાબેન અરુણભાઈ શાહે લીધો હતો. પાંચેય ગચ્છની નવકારશી જેઆરડી શાહ ધાર્મિક ભક્તિ હોલમાં રાખવામાં આવી હતી.